નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો વિપરીત કરણી આસન, કે જેને વિપરીત કરણી આસન પણ કહેવામાં આવે અને વિપરીત કરણી મુદ્રા પણ કહેવામાં આવે છે. અને આ વિડીયો જોયા પછી નિયમિત આ આસન કરશો એટલે એના ઘણા લાભ તમને થશે. બિનજરૂરી ચરબી ઉતરશે. તમારું વજન ઘટાડવા માટે આ આસન રામબાણ આસન છે મિત્રો. વજન ઘટાડવા માટે ઉપયોગી છે. બીજું કે આ આસન નિયમિત કરવાથી પેટને લગતા અવયવો માટે રામબાણ છે. આ પેટની કોઈ પણ પ્રકારની તકલીફો હોય તો ઓટોમેટિક મટાડી દેશે. પેચોટી ખસી ગયેલી હોય અને આ આસન કરવામાં આવે તો પેચોટી પણ તમારી ઠેકાણે એની મેળે આવી જશે. એવું આસન છે વિપરીત કરણી આસન, વિપરીત કરણી મુદ્રા અને અર્ધ હલાસન પણ કહેવામાં આવે છે. એવું છે આ સરસ આસન. હવે તમે જો તમને પ્રેક્ટિસ કરો અને આવડી જાય તો દિવાલના ટેકા સિવાય પણ કરી શકો છો અને દિવાલના ટેકાથી પણ આ આસનને તમે કરી શકશો. બંને પગને દિવાલના ટેકા રાખી શકશો. અને કેવી રીતે કરવાનું, કેટલો સમય સુધી આ આસન કરવાનું, તો નિયમિત 1 મિનિટથી તમે શરૂઆત કરો, 5 મિનિટ આ આસન કરી શકો છો. સવારે જમ્યા પહેલાં નરણા કોઠે પણ કરી શકાય અને સાંજે સૂતી વખતે પણ આ આસન કરી શકાય. કદાચ કોઈને ઊંઘ ન આવતી હોય, જે મિત્રોને ઊંઘ ન આવતી હોય એના માટે તો રામબાણ આસન છે આ. કે રાત્રે સૂતી વખતે 5 મિનિટ આ આસન કરી લો એટલે સરસ મજાની ઊંઘ આવશે. ઊંઘ લાવવા માટે, અનિદ્રા દૂર કરવા માટે જબરજસ્ત આસન છે આ વિપરીત કરણી આસન. કારણ કે એનાથી તમારા પગ પણ મજબૂત બનશે. પગની મજબૂતાઈ માટે પણ આ આસન ખૂબ ઉપયોગી છે. નિયમિત આનો અભ્યાસ કરવો જરૂર છે. હવે કેવી રીતે વિપરીત કરણી તમારે આસન કરવું એ તમને શીખવાડું છું. આ પ્રમાણે જોઈ લો બરાબર, બંને પગને સીધા રાખવાના, આ પ્રમાણે હાથ હથેળી આ પ્રમાણે આકાશ તરફ રાખવાની, અંગૂઠો અને આંગળા ખેંચવાના આગળ તરફ આ પ્રમાણે. પછી શ્વાસ ભરી આ પ્રમાણે 90 અંશનો ખૂણો બને એવો પ્રયત્ન કરવાનો. હવે શ્વાસ ભરવાનો અને છોડવાનો ધીરે ધીરે. શ્વાસોશ્વાસની પ્રક્રિયા આ રીતે ચાલુ રાખવાની. શરૂઆતમાં 1 મિનિટથી અભ્યાસ કરો, 2 મિનિટ, 3 મિનિટ, 4 મિનિટ, 5 મિનિટ, એમ નોન સ્ટોપ 5 મિનિટ આ રીતે આ અભ્યાસ સવારે નરણા કોઠે જમ્યા પહેલાં કરો એટલે એના જબરજસ્ત લાભ તમે મેળવી શકશો. અને આ રીતે ન થાય તો દિવાલના ટેકે બંને પગ રાખી અને આ આસન તમે કરી શકો છો મિત્રો. વિપરીત કરણી આસન બીજી વખત પણ તમે કરી શકો.
શ્વાસ ભરી આ પ્રમાણે રાખી. હવે શ્વાસોશ્વાસની પ્રક્રિયા ચાલુ રાખવાની. ધીરે ધીરે શ્વાસને ભરવો, છોડવો. પણ જબરજસ્ત આસન છે, એકદમ સરળ છે. શરૂઆતમાં એવું લાગશે, પણ અભ્યાસના અંતે તમે આ આસન કરી શકશો. બંને દિવાલના ટેકે પણ આ આસન કરી શકો છો. વિપરીત કરણી આસન વજન ઘટાડવા માટે, પેટના અવયવો માટે, પેચોટી ઠેકાણે લાવવા માટે અને ખાસ તો જેને ઊંઘ ન આવતી હોય એના માટે સરસ મજાની ઊંઘ તમને આવશે. આનો અનુભવ કરજો મિત્રો. અને મારો વિડીયો જોયા પછી તમને યોગ્ય લાગે, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.